પણ બાપુ હું ફેશન દી ઉઠાડ્યો છું શું માની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીધી હોય તાકાત છે તમારામાં પણ હવે બાબુ અત્યારે કીધા જેવું કઈ છે નહીં બહુ હારો ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય કઈ હારા વાઈટ હોય નહીં કહેવાનું હોય કે અમારે બે છે ચાર છે ભાઈ અવાડા ને ડાટા કાઢેવા હોય કે અવાડા બાંધ એવા ન થાય અરે મા છે તો મા છે ભલા મોટે બોલું માં હાથે નાન પણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા બાપુ માને માના જીવનમાંથી કઈક બાપુ સંતાન ને ઘોડિયામાંથી જ બાપુ એને બધું આપી દે અને તમારી મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને છેલે તૈયારી હોય આપણને પરોવ નથી તમારો જન્મ થયા પેલા બાપુ દૂધ ની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડીયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય તમે આવ્યા પેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેથી એ તૈયારી જોઈએ લાકડા તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય ને હળગાવનારા તૈયાર હોય ને ઘોંકા મારનારા તૈયાર હોય તો પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું આવ્યું ને હું બાળક ને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર ન હોય નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જ્યારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી માં મારા રૂપિયા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મને નગર મારા જન્મે દે દીએ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમી નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ને ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના ના હતા માં છે તો માં છે ભલા એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે હું તો કોઈ તીરસ જાત્રા વરત વ્રત કરવાનું પૂન કરવાનું દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી બધે હિલોળા મારે છે બાપ ને બે ને હાસવું બસ બાકી તો છે ને મંદિર માં મુકાનો માર્ગ નથી જ્યાં છે આપડે દેતા હોય દેજો મારો વાંધો નથી પણ મા બાપ ને સુકીને જો દેવા જાવ ને તો બાપુ ચોપડે નહીં સડ લખી લેજો

એવી અંતર થી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો તમે આગળ જો વેદના હોય તો એક માની બાપ ની છે બાકી કોઈની ની છે બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહી ની હગી છે હું તો પ્રોગ્રામમાં માં જવું હું તો અમે ગઈ એ ગીસ એટલે બોલાવો છો બાકી અમે સાક્ષુ તે બોલાવાનું હવે દરબાર પર જા ગઈ કે બીજા ને કો બીજા ને કો યે ખબર છે આ સ્વાર્થ છે દુનિયા નો બીજું કાઈ છે જ નહીં ભલા માણ બાકી માન બાપ બાપુ છેલ્લા સ્વાસ્થ સુધી મારા સંતાન નું ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાન નો ધંધો બરોબર હાલે આવી અંતર થી બાપુ જો વેદના હોય ને તો માં ને બાપ ની બાકી બધી વાતો છે રા એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે

જન્મ દેનારી ના મારી માની તોલે કોઈ નાવે માની તોલે જાવે રામ ને રાજ રામને રાજાવે માં ભાઈ ઓર ઓરમાન માતા રામ ને રાજ રામ ને રાજ સજાવે do હોટલ ને યા લો જમા ભાઈ બાકડે બિલ મોકલાવે બાકડે બિલ મોકલાવે

મારી માની તલે કોઈ ના માની તલે કોઈ